ગુજરાતમાં જ્યારે ડબલ એન્જિનની સરકાર છે ત્યારે માધાપર નવાવાસ પંચાયતની ચૂંટણીના ત્રિપાંખિયા જંગમાં ભાજપ પ્રેરિત પેનલ આજે હોટ ફેવરિટ બને છે. તેમના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સમર્થકો, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ ઉમટી પડ્યા. વેલજીભાઈ આહિરના નેતૃત્વ હેઠળ ચૂંટણી લડાય છે ત્યારે તેમને વિજય માટે આશાવાદ વ્યક્ત કર્યો. ભુજની ભાગોળે આવેલ માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી 15 વર્ષ પછી યોજાઈ રહી છે ત્યારે ત્રિપાંખીયો જંગ માધાપર નવાવાસ પંચાયતની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ, ભાજપ પ્રેરિત પેનલ અને એડવોકેટની પેનલ એમ ત્રણ પેનલો આ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને ભાજપની જે પેનલ છે, ભાજપ પ્રેરિત પેનલ છે, તે પેનલના ઉમેદવારો જે વિકાસશીલ ઉમેદવારો છે, પસંદગી કરીને ઉમેદવારોને બનાવી છે પેનલ આખી, તેના વેલજીભાઈ આહિરના નેતૃત્વ હેઠળ આખી દૂરબીન તેમનું નિશાન છે. અને આ પેનલ જ્યારે ચૂંટણી લડી રહી છે ત્યારે તેના કાર્યાલયના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને માધાપર નવાવાસના મતદાતાઓ ઉપસ્થિત રહ્યા. તેમની ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં ઉમેદવાર વેલજીભાઈ આહિર, જયંતભાઈ માધાપરિયા, દિનેશભાઈ ઠક્કર, માવજીભાઈ ગોસાઈ, હિતેશભાઈ ખંડોળ સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ વિકાસશીલ જે પેનલ છે ભાજપ પ્રેરિત, તેમનું નિશાન દૂરબીન છે, તેમને ચૂંટણીના લડાયક જંગ શરૂ કર્યા છે. અને ખાસ કરીને જે માધાપરનો વિકાસ થયો છે, વિકાસને ધ્યાને રાખી અને લોકો તેમને ચૂંટી કાઢશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા સરપંચ પદના અને પેનલના સૌથી પ્રમુખ ઉમેદવાર વેલજીભાઈ આહિર અને જયંત માધાપરિયાએ જણાવ્યું હતું કે માધાપરમાં 15 વર્ષ પછી ચૂંટણી યોજાઈ રહી છે. છેલ્લા 2.5 વર્ષમાં આ જે વહીવટદારનું શાસન હતું ત્યાં જે ક્યાંક વિકાસના કામોની કમી દેખાય છે, તે કમી ચૂંટણી બાદ અમારી પેનલ વિજેતા થશે એટલે પરિપૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને ડબલ એન્જિનની ગુજરાતમાં સરકાર છે ત્યારે વિકાસના કામમાં કોઈ ઓટ નહીં આવે, મબલખ રકમની ગ્રાન્ટ પણ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અને ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ શરૂ કરી દેવામાં આવ્યો છે. વ્યાપક પ્રમાણમાં જનસમર્થન મળી રહ્યું છે અને વેલજીભાઈ આહિરની પેનલ વિજેતા થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
ના શાસન, વહીવટીદારના શાસન બાદ ચૂંટણી આવી રહી છે. સ્વાભાવિક છે કે છેલ્લા 7-8 વર્ષ બાદ ચૂંટણી આવી રહી છે તો સ્વાભાવિક ઉત્સાહ હોય. અને આ વખતે ત્રણ પેનલ બની છે, કારણ કે અગાઉ બિનહરીફ થયેલી હતી. એટલે માધવપુરની પ્રજા પંચાયતની ચૂંટણી ઓછામાં ઓછા 15 વર્ષ બાદ જોઈ રહી છે, ત્યારે ત્રણ પેનલ છે અને અમારી વિકાસિત પેનલ અમે શ્રેષ્ઠ ઉમેદવારો સાથે ઉતારી છે.
ખાસ કરીને ઉમેદવારોની વાત કરીએ તો કઈ રીતે?
અમારા ત્યાં 18 વર્ણના ઉમેદવારો, શ્રેષ્ઠ ઉમેદવારો, સ્વચ્છ પ્રતિભા ધરાવતા ઉમેદવારોને પસંદ કર્યા છે. અને અમારા સરપંચ પદના ઉમેદવાર વાલજીભાઈ કાનજી આહિર ત્રણ વખતથી પંચાયતના સભ્ય છે અને બધી જ જ્ઞાતિ સાથે સમરસતાથી રહે છે, એના વતની છે, એટલા માટે મેં એની પસંદગી કરી છે અને લોકપ્રિય ઉમેદવાર છે.
માધાપરનો વિકાસ બધો થયો છે. કેટલી કડીઓ માટે આપવું?
માધાપરનો વિકાસ ખૂબ જ થયો છે. સરકાર શ્રી દ્વારા, તાલુકા જિલ્લા પંચાયત દ્વારા અસંખ્ય કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. અમે અમારા માધાપરને ગામ માનતા જ નથી. ગુજરાતનું એક જ એવું ગામ હશે કે તેમાં ત્રણ પંચાયત છે. ખરેખર આ શહેર છે અને અમારી હરીફાઈ શહેર સાથે છે. સ્વાભાવિક છે કે શહેરમાં જે સુવિધાઓ છે એવી જ સુવિધાઓ અત્યારે માધાપરમાં છે અને એને સુવિધાઓને વિશેષ બનાવવા માટે અમારા પ્રયત્નો રહેશે.
ઘણી વખત દાવા કરવામાં આવે છે કે વિજેતા પેનલ તરફ વળતું એવું નથી, સામેની પેનલ પણ બહુ કહેવાય છે. એ બાબતે
અમે સ્પષ્ટ માનીએ છીએ કે હંમેશા લડાઈ હોય છે, બડુકાઓની જ લડાઈ હોય છે એટલે સ્વાભાવિક વિચારધારાની લડાઈ છે. અમારે ત્યાં વિકાસની લડાઈ છે. વર્ષોથી આ ચૂંટણી થતી આવી છે ત્યારે અમારા ભાઈચારાથી જનરલી લડતા હોય છે, પણ વાત વિચારધારાની અને કામની પદ્ધતિની છે.
મતદાન કરવા માટે લોકો
અમે વિનંતી કરી છે કે તમે સારા ઉમેદવારો, સારા વિચારધારી, કયા વિચારના લોકો છે કે એમની શ્રેષ્ઠ કામગીરી. માધાપરના દરેક લોકો દરેક વ્યક્તિ પરિચિત છે, બીજ લોકો છે, એટલે સ્વાભાવિક છે કે તમે વિચારીને જ અને મતદાન કરશે.
અંજુભાઈ, તમારી પ્રથમ તો પસંદગી થઈ છે શુભેચ્છા પાત્ર, કઈ રીતે પસંદગી કરવામાં આવી અને આપણા ઉપર જ્યારે કળશ ઢોળાય છે ત્યારે લોકો પાસે શું અપેક્ષા?
સાહેબ, ઘણા સમયથી છેલ્લા અઢી એક વર્ષથી જે ગ્રામ પંચાયતમાં વહીવટદાર શાસન હતો, લોકો પણ એક ઉત્કૃષ્ટ હતા એક ચૂંટણી આવે, કારણ કે લોકો ઘણા સમયથી ચૂંટણી જોઈ નથી. છેલ્લે આપણે ગ્રામ પંચાયત બિનહરીફ થઈ હતી એટલે 2012 પછી લોકોએ ચૂંટણી નથી જોઈ, એટલે 12.5 વર્ષ પછી માધાપરમાં જ્યારે ચૂંટણી આવી છે ત્યારે ખૂબ ઉત્સાહ છે. આપ સૌ જોઈ શકો છો. અમારા જે કાર્યાલયનું ઉદઘાટન થયું, વિવિધ સમાજના સૌ અગ્રણીઓ, વિવિધ ટ્રસ્ટના સૌ અગ્રણીઓ અને વિવિધ રાજકીય આગેવાનો પણ અમારા સમર્થનમાં જ્યારે મારી પસંદગી કરી છે, સમગ્ર ગામમાં સારા લોકો મળી અને અમારી એક વિકાસશીલ પેનલ બની છે, તો એ બદલ હું જે અમારા સમર્થકો છે, જેમના અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ અમે ક્યારે નહીં તૂટવા દઈએ એની ખાતરી પણ આપીએ છીએ અને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ એ લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું.
ખાસ કરીને દરેક પેનલ દાવો કરતી હોય છે અમે જ વિશ્વસનીયતા એ અમારી છે, અમે જ જીતશું. તમે એ બાબતે કેવી રીતે?
જે બિલકુલ લાંબો ગાળાથી એક ચક્રીય શાસન ચાલી રહ્યું છે ત્યારે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે, લોકો પરિવર્તન ઝંખે છે. માધાપર એશિયાનો સૌથી ધનિક ગામ છે અને ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત હોય ત્યારે વિકાસ પણ એક મુખ્ય મુદ્દો હોય છે અને માધાપરને ક્યારે વિકાસની ભૂખ ખૂટવાની નથી અને એક ભૂખ પૂરી કરવા માટે દરેક વિકાસ કાર્ય કરવા માટે અમારી જે પેનલ છે હંમેશા કટિબદ્ધ રહેશે અને ગામને જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ સાર્થક કરશે. જે કાંઈક વિકાસની ખૂટતી કડીઓ હશે એ અમે પરિપૂર્ણ કરશું એવી ખાતરી આપના માધ્યમથી હું ગામ લોકોને આપું છું.
ખાસ કરીને લોકો પાસે અપેક્ષા રાખશો ત્યારે શું મુદ્દા લઈને જશે?
જી બિલકુલ, મારી પાસે અનુભવનું ભાથું છે. છેલ્લા 3 વર્ષ, 3 ટર્મથી, એટલે કે 15 વર્ષથી ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે સેવા આપી છે. રાજકીય અને પદ અધિકારી અને પદ અધિકારીઓ સાથે સુમેળભર્યા સંબંધો છે. એનો ગામને સીધો લાભ મળવાનો છે, ત્યારે ગામ પણ અપેક્ષા હોય અમારામાં કે અમારી જે અનુભવ છે એનો લાભ ગામને મળે અને અમે એ વિશ્વાસ ક્યારે નહીં તૂટવા દઈએ અને એ જે અમારા અનુભવ છે એનો લાભ છે એ આ ગામને આપશું એવી આપના માધ્યમથી હું ખાતરી આપું છું.